કરીશું તો અમદાવાદના સરખેજ સનાથલ સર્કલ પાસે લાગેલી આગ કાબૂમાં આવી છે. ખોડલ હોટલ પાછળ આ આગ લાગી હતી. પેપર વેસ્ટના ગોડાઉનમાં આગની ઘટના બની હતી અને ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે. આગ લાગવા પાછળનું કારણ હજુ અકબંધ છે. આગની ઘટનામાં કોઈ જ જાનહાનિ થઈ નથી. તો સરખેજ સનાથલ સર્કલ પાસેની આગ હવે કાબૂમાં આવી ગઈ છે. ખોડલ હોટલ પાછળ આ ભીષણ આગ લાગી હતી. ફાયર બ્રિગેડે આગ પર હવે સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો છે, પરંતુ આગ કયા કારણોસર લાગી તે કારણ હજુ અકબંધ છે. પરંતુ આ આગની ઘટનામાં જાનહાનિ ટળી છે.